કોડીનાર શહેરના છારાજાપા વિસ્તારમાં આગ લાગતા દૂર દૂરથી આગ અને ધુમાડાના ગોટા દેખાયા હતા. લોકો એમ પણ કહેતા હતા કે છેક સુગર ફેક્ટરીથી પણ આ આગના ધુવાડા દેખાતા હતા. તારીખ 26 ફેબ્રુઆરી સોમવારે સવારે 8 વાગ્યાની આસપાસ કોડીનાર શહેરના છારાજાપા વિસ્તાર, સ્ટેડિયમ રોડ, કલ્યાણ સોસાયટી, હેલતવાવ પાસે કોડીનારમાં જૂનું અને જાણીતું નામ બજરંગ મંડપ સર્વિસ ગોડાઉનમાં, આમ જોઈએ તો તે મકાન છે, પણ તેમાં મંડપનો માલ વર્ષોથી રાખતા, પણ સવારે આમાં આગ ઓચિંતી કોઈ પણ કારણોસર લાગી હતી. જોત જોતામાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કલ્યાણ સોસાયટીના લોકો અને આસપાસના લોકો રાડારાડ પાડતા લોકો પાણી છાંટવા માંડ્યા હતા અને નગરપાલિકાના બંબો પણ તાબડતોબ આવતાની સાથે જ આગને કાબૂમાં લીધી હતી. આ તકે કોડીનાર નગરપાલિકાના કર્મચારી એવા અમરસિંહ ફાઇટરના હાજર લોકોએ વખાણ કર્યા હતા અને આસપાસના લોકો પણ આગને ઓલાવવા માટે ખૂબ જ મહેનત કરી હતી. અને ખાસ તો વાત તો એ છે કે નજીકમાં જ ઢોરવાડો છે, તેમાં ગાયો તેમજ ભેંસો હોય, પણ તાત્કાલિક આગ કાબૂમાં આવતા રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ તકે કોડીનાર નગરપાલિકાના પૂર્વ ચેરમેન શ્રી શિવાભાઈ સોલંકી તેમજ જીબીના જેટકોના સાહેબ શ્રી વાઢેલ સાહેબ તેમજ કોડીનાર પોલીસ ધાંધલ સાહેબ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પંચનામું એફએસએલની ટીમને બોલાવવામાં આવી છે. આશરે 35થી 40 લાખનું નુકસાન થયું છે અને તમે જોઈ શકો છો કે સોસાયટીના લોકો એકબીજા પાણીની ડોલ, ટોપડી, આ તે જે હાથમાં આવ્યું એ વાસણ લઈને પાણી છાંટે છે અને ધુવાડાના ગોટે ગોટા. અને તમે જોઈ શકો છો કે મંડપનો માલ જે ત્રણે ત્રણ ગોડાઉન, એટલે કે જે આ મકાન છે એમાં રાખવામાં આવ્યો હતો અને કોઈ પણ કારણોસર આગ લાગી હતી. યુવાનો એ આગને બુઝાવવામાં કામે લાગી ગયા છે. નગરપાલિકાના જે અમરસિંહ, એને આપણે ફાઇટર કહેવામાં આવે છે, એ પણ જાનના જોખમે એ આગને ઓલવી હતી. તમે જોઈ શકો છો. અને આવા અવનવા વીડિયો જોવા માટે કોડીનાર કી આવાજ યુટ્યુબ ચેનલ JK Mer અને તમે લાઈક, કોમેન્ટ આપો અને તેમાં લખો તમે કયા ગામથી આ વીડિયો જોઈ રહ્યા છો. નમસ્કાર મિત્રો, કોડીનાર શહેર કલ્યાણ સોસાયટી અને એને જૂના નામથી ઓળખવામાં આવે છે હેલતવાવ.
હેલતવાવ, ત્યાં મંડપનો બિઝનેસ કરતા હોય પ્રકાશભાઈ અને પ્રકાશ ને નિલેશભાઈ, અને એ મંડપ સર્વિસ વહેલી સવારના આગ લાગતા, સવારના 8 કલાકે, 8:45એ આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું હોય.
8:45.
આગ કેવી રીતે લાગી?
વીજ શોર્ટ સર્કિટ.
સવારના પોરમાં ઉઠ્યા પછી.
કેટલા વાગે આગ લાગી હતી?
8:45.
અંદાજે કેટલું નુકસાન થયું છે?
અંદાજિત 38થી 40 લાખ.
અંદાજિત 38થી 40 લાખનું નુકસાન.
આખા માચે આખા.
આખું તમામ. અને એમાં શું શું મંડપનો માલ હતો?
મંડપના માલમાં તમામ લાકડા, લોખંડ, ટેબલ, ખુરશી, સોફા, કાપડ.
સોફા. લગ્ન મંડપ.
તથા લગ્ન મંડપ, બીજી ઇન્વિટેશન આઇટમ તથા ઘાસચારો અને ફર્નિચરના બે શોરૂમ, વીઆઈપી વેલ્વેટ સોફા, પછી તમામે તમામ લાકડા સાલવુડના અને નીલગરીના, મંડપના તમામે તમામ લાકડા.
ટ્રસ, તમામે તમામ. સાગના લાકડા, માચડાના.
અને તથા અમારું જે ગોડાઉનનો ઉપરનો માળ છે એ આખો લાકડાનો.
સાગથી ભરેલો હતો.
સાગ.
બધી ખાક થઈ ગયું બધી.
આમાં તો અનાજ બી બધી બોરી આવી ગઈ છે.
હા.
અનાજની પેટી. ઓલા બધીમાં તો ભર રાખ જ હશે, બીજું કઈ હશે ને હવે.
એમ ને. હજી યાર ધવાડો નીકળે છે.
સવારે ફાયર બ્રિગેડથી ઓલા આવ્યું પાછું જયેશભાઈ.
મારા.
આ વાયરો એ અમે થાંભલા સુધી ભડભડાટી ગયા ને. વાયર આખું સર્વિસનું પેટી.
ક્યાં આયા ને હવે આવડા લાકડા બધા આડા જ કરવાના છે.
હજુ પણ તમે જોઈ શકો છો, 24 કલાકની ઉપર થઈ ગઈ હોય તો પણ હજી પણ તે તાબડતોબ આગ લાગતાની કારણે, આગ લાગતાની સાથે જ નગરપાલિકાના ફાયર બ્રિગેડ આવી અહીંયા પહોંચી ગયું હતું. ઘટના સ્થળે આગને કાબૂમાં લાવી હતી, પણ હજુ પણ 24 કલાક ઉપર થઈ ગઈ છે છતાં પણ હજી ધવાડા નીકળી રહ્યા છે.
આગ તો ચાલુ જ છે.
કારણ કે ખૂબ જ મંડપનો માલ હોવાના કારણે બધો મંડપનો માલ ખાખ થઈ ગયો છે.